જય માતાજી મિત્રો, હું જ તમારો ભાઈ એસપી. આજના નવા બ્લોગમાં તમારું સ્વાગત છે. મિત્રો, નવા હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. અને મિત્રો, આજે આવી ગયા છે આપણા ભાઠામાં. ચાલુ આપણે ફુવારા, મગફળીઓ ચોખ્ખી થઈ ગઈ સાર લઈ લઈને. આળા બધું નેદી નાખ્યો અને પાઈ હાલ સાર લે થોડી હે તે પાડાઓ બધેલા એ નાખવા. મગફળી બધી ચોખ્ખી થઈ ગઈ ને જો કમ્પ્લીટ. એ પીળી પીળી પડવા મળી તો ખાતર નાખવું પડશે થોડું. હમણાં નાખ્યું હતું ને ફેરથી નાખવું હવે. બે ત્રણ દાડાથી રોજડા આવે તો આજે બધો વાયર આપણે હોય તો બધવાનો નહીં આવે. કોર મારે અડધો બોધ્યો બોધ્યો હોય, એમાં ટેકરા થોડો બાચીએ તે હાલ એ બોધવા જવું હોય. ફુવારા ચાલુ હોય ઉપર જુઓ, થોડી જેવી થઈ જુઓ, મોટો મોટો અંત ત્યાં. પડ્યો મિત્રો વાયર આપણે કોડીને બે ઓટો વાટવા બધો જો બધવા બદલે. પાઈ લે સાર આપણે. ને અડધો બોધેલો આટલા બધી પાઇપેથી ને અડધો બાચીએ. પાઈ આ સાર લેજો. ને મિત્રો, હોય છે આપણે યુપી વાળાનું. શાકભાજી બધી પટી જ જઈએ. ટેકરાથી શેઠ નેચા હે અમકા જડો ઉધી શેઠ.